સાળંગપુર ગોરખિયા, સાળંગપુર ને ગઢડા.
દેવની જય. સાળંગપુરમાં પહોંચી ગયા. જમવાનું આવી ગયું છે, બહુ જ લગ પબ્લિક છે. જો તમે આ બધું જો.
મમ્મી, હું સાળંગપુર આવી ગયો. બરાબર. ગુડ મોર્નિંગ, જય માતાજી. વેલ
જય માતાજી. કેમ સાની મની થઈ ગઈ? ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાનો સવાર થઈ ગયો. ફોન ખરાબ થઈ ગયો છે દાદાનો, હું કરું છું, ચોટી ગયો છે. આને ટાઈટ લાગી ગઈ છે.
ફોન નહીં ટાઈટ આવે છે.
હા, ફોનને ટાઈટ આવે છે.
Welcome છે અમારા ન્યૂ વ્લોગમાં. તો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને આજે તો વિડીયો બહુ મસ્ત આવવાનો છે. કા
આજે અમારા ઘરે મહેમાન આવવાના હો. હા, વિડીયો જોતા રહેજો પાછા.
કોણ આવવાનું?
હમણાં ભાઈ આવવાના છે,
હમ ખીચડો દેવા આવવાના છે ભાઈ, ભાઈ ને ભાભી આવવાના છે.
ખીચડી દેવા આવવાના.
તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. જો અહીંયા બધા આમ જો આ ભાઈ ની આવ્યા બધા કામે સડાઈ દીધા રસોઈ બનાવવા.
હા હા
મીરા પાવભાજી નો પ્રોગ્રામ છે અમારે.
પાવભાજી.
મીરા ભાભી બનાવે સરસ મજાની પાવભાજી. જો બધું આ તૈયાર કર્યું, સલાડ બલાડ, બધા બેઠા છે એવી.
હા,
જય માતાજી ને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આજે મહેમાન આવ્યા છે મારા ભાઈ ને ભાભી ને બધા. તો અમારે હવે પ્લાન થઈ ગયો છે કઈ બાજુ જવાનું,
ગઢડા ને સાળંગપુર ને.
ગઢડા ને સાળંગપુર બાજુ જાવી છે એવી. તો જો હવે ઇકો લઈને બધા તૈયાર થઈ ગયા છે અને હેતુભાઈ ની આમ જો ડિસ્કો કરે છે, બધા તૈયાર થઈ ગયા છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાનો વિડીયો આવી જશે.
હાલો તો હાલો, હવે જો તૈયાર થઈ ગયા છીએ ને હવે અમે છે ને જઈએ છીએ આગળ કાકાને ઈકો લઈને.
જય રાજા આય તો જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
આ તૈયાર થઈ ગયા ભાઈ ને આ ભાભી ને બધા.
તૈયાર થઈને સાળંગપુર જવા નીકળી ગયા છે.
જો કઈ બાજુ જાવશે?
સાળંગપુર.
સાળંગપુર બાજુ જવાનું છે, ગઢડા સાળંગપુર ને જો આ ઈકો, આ ઈકો આવી ગયો છે હવે. અમારા એ હેતુભાઈ અંદર બે ગયા છે.
ડ્રાઈવર એના છે.
દર્શનભાઈ કઈ બાજુ જવાનું? દર્શન
ગોરખિયા, સાળંગપુર ને ગઢડા.
હા, તો જલસો પડી જાય.
ગઢડા બામ લેવા. ગઢડા બામ લેવા.
બોર્ડ બંધ છે, કામ ચાલુ છે.
દર્શન કઈ બાજુ? ગાડીમાં બધા બેહી ગયા છે ને ભૂરખિયા પહોંચવા આવી ગયા છે. જો ડ્રાઈવર, જો અમારા ડ્રાઈવર ગાડી ચલાવે છે. કાળો કાળો બહુ દેખાય છે. ભૂરખિયા જો પહોંચી ગયા છે.
આવી ગયા છે ભૂરખિયા. હવે પહોંચી ગયા દર્શન? હા, ભૂરખિયા.
વિપુલભાઈ અમે આવી ગયા ભૂરખિયા. ભૂરખિયા દાદાના દર્શન કરવા જોવો.
થોડુંક મેં ઉતાર્યું.
ના, આગળ તમને ભૂરખિયા દાદાના દર્શન કરાવું. માળા ચડાવી છે ભૂરખિયા દાદાને. દાદાને આંકડાની માળા ચડાવવા ગયા છે પૂજારી દાદા. પછી તો સાગરે
ફોટોગ્રાફર છે, ફોટા પડે છે. ભૂરખિયા ભૂરખિયા આવી ગયા. સ્તંભ છે અહીંયા. અહીંયા રહેવાની સુવિધા છે. અહીંયા હવન ચાલુ છે. મંદિર અંદર મંદિર છે.
દાદા જો હવે અમારો જયરાજભાઈ ભત્રીજો શ્રીફળ વધેરે રહેશે. સાળંગપુર તરફ જશે એમ ને? આય જય ભૂરખિયા દાદા. શ્રીફળ વધેરી નાખ્યું છે ને દર્શન સરસ મજાના બધા કરી નાખ્યા. જો હા, લાડવા અહીંયા દાદાએ લાડવા દીધા છે જો પ્રસાદીના.
ગાડીમાં ગેસ પુરાવા આવી ગયા છે સાળંગપુર જવા માટે. તો અહીંયા અમારી આ ગાડીમાં ગેસ પૂરે છે. ગેસ પૂરે જાય પછી આગળ નીકળશું.
અમે બધા ઊભા છે.
આ બધા અહીંયા ઊભા છે.
ગોટુ સાળંગપુર મંદિર છે ગઢડા. બધા બેઠા છે. હું ને માનવ અહીંયા પાછળ બેઠા છે. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
દેખાડું મંદિર. આપણી ગાડી પહોંચી ગઈ સાળંગપુર. દેવની જય. સાળંગપુરમાં પહોંચી ગયા. જો વિપુલભાઈ ને જયું ને હાલ્યા જાય છે. કષ્ટભંજન દેવની જય. સાળંગપુર પહોંચી ગયા જો અમે. જય કષ્ટભંજન, જય સાળંગપુર દાદા જય.
પોગી ગયા, હવે દર્શન કરવા જઈશ.
સાળંગપુર આવી ગયા. મંદિર બંધ છે પણ તમે જુઓ ભોજનાલય જો. હવે સીધી હવે પ્રસાદી લઈ આવી. કેમ હવે સીધી પ્રસાદી હતું ભાઈ, પ્રસાદી લઈ આવશું ને? પેલા પ્રસાદી લઈ લેવી સાળંગપુરે. જો મસ્તીની ભોજનાલય છે, તમે જોઈ શકો છો, મોટી હવેલી જેવી આખું ગ્રાઉન્ડ છે.
ઓલા તે કાલ જોયા તઈ કે
મોટો ઘુમ્મટ છે, મોટો હેવી.
અહીંયા પછી ફોટા પડશું વળતા.
આ બધા ભોજનશાળામાં જાય છે.
લઈ લેવાના, એક લાઈનમાં છે, અહીંયાથી થાળી લઈ લેવાની હાથે, અહીંયા લાઈનમાં રહી જવાનું. આ બધું ભોજનાલય છે, બહુ મોટો હેવી છે ભોજનાલય. એકારે બહુ જાજા માણસો જમી શકે એવી વ્યવસ્થા છે. જો સેવા કરવા આવે છે માજી, જો હા મોટી ઉંમરના માજી સેવા કરે છે. જમવાનું આવી ગયું છે, પ્રસાદી હવે થાળીમાં.
હાલો બધા પ્રસાદી લેવા. માનવ ને આ બાજુ માનવ માનવ
કષ્ટભંજન દેવને પ્રસાદી લેવા જો બહુ જ લગ પબ્લિક છે. જો તમે આ બધું જોઈ શકો છો, આ બધું પ્રસાદી લેવા બેસી ગયા છે. મારા બાને છે ને ટેબલ માથે ન ફાવે, જોઈએ અહીંયા બેઠા છે, એ અહીંયા એકલા બેસી ગયા છે પ્રસાદી લેવા. લઈ લીધી પ્રસાદી લઈને આવી ગયા છે બારા. કેમ જોયું ભાઈ? જો આ બધા પ્રસાદી લઈ લીધી ને, મજા આવી ગઈ ને? જો અહીંયા બધા હાલ્યા જાય છે. આવી જાઓ, જમીન હાલ્યા આવે છે. જો વૃક્ષનું બતક બનાવેલું છે, આ મોર છે, હજી કોતરણી કામ બાકી છે.
પોપટ
આ હેતુની જોતા જાય છે. જો વૃક્ષના જો આ બતક બનાવેલું છે,
બતક છે, બતક. હા, આ બતક
જો બતક બનાવે.
બતક બને.
સાળંગપુર હનુમાનજીની મૂર્તિ છે, દર્શન કરવા આવી ગયા. હવે આ બાજુ
સાળંગપુર દાદાના દર્શન કરી લીધા છે ને ફોટાશૂટ કરી લીધું છે ને બધા જો અહીંયા બેઠા છે પોરો ખાવા બધા કા જયરાજ ને વિડીયો એડિટિંગ હાલે છે. બધા પબ્લિક અમે પ્રસાદી કરીને બેઠા છે હવે બધા ગાર્ડનમાં બધા બેઠા છે હવે.
ધાર્મિક સ્ટોરની મુલાકાતે હવે અમે જઈએ છીએ. બધા જો માનવની હાલ્યા જાય છે. જો અમારા પ્રસાદી સ્ટોરમાં આવી ગયા છે. માનવભાઈ ફોટો પાડે છે. માનવભાઈ શું કરો?
ફોટો પડું, ફોટો પાડવાનો.
ફોટો પાડો. હા, સેલ્ફી પાડી લ્યો, પાડી લ્યો. અમારે છે બામ લેવું છે.
બે ડબ્બા પોપટના ક્યાં ગયો બીજો ડબ્બો?
હેતુભાઈ લીધો. જો હેતુભાઈ, હેતુભાઈ તમે શું લીધું?
એક માર મમ્મી હાટું લઈ જાય ઘરે અને એક અહીંયા એક અઢડાનું બામ ગઢડાનું ઝંડુ બામ.
ઠંડુ ઠંડુ બામ કે ઝંડુ? શું લીધું?
ધીરજ ભાઈને દેખાય.
ભોળાનાથની મૂર્તિ.
મારે જોયું ભાઈ, જો ભોળાનાથની મૂર્તિ લીધી છે.
હર હર મહાદેવ મહાદેવ.
સાળંગપુર મંદિરના અમે દર્શન કરી લીધા અને હવે અમે જઈએ છે અહીંયાથી બહાર. હવે જો પૂરું થઈ ગયું છે દર્શન. એટલે માનવને હેતુ ને વિપુલભાઈ હાલ્યા જાય છે, હાલ્યા આવે છે. આ મારા બા ને મારા બા બધા. શ્રી સાળંગપુર
સ્વાહા.
નાના નાના
સાળંગપુર થી નીકળી ગયા છે અને હવે અમે જાવી છીએ કુંડાળ. જો બધા ગાડીમાં બેસી ગયા છે. મારુતિ નંદન ઊભી રાખો તો.
રસ્તામાં હોલ્ટ પડ્યો તો સોલી જોવા આવી ગયા. જોઈ લીધા સોલી?
ચોલી લેવા આવ્યા હતા પણ ચોલીમાં કઈ હૈદરું નહીં એટલે જઈ નહીં ને હવે બધા સોડા પીવા પડ્યા. જો જયરાજ, જો સોડા પીવા મળ્યા. જો બધા સોડા પીવા મળ્યા છે.
વીડિયો બનાવી છે. સાળંગપુર આવી ગયું, ગઢડા અને કુંડળ ધામ તમને બતાડશું. અને આ વીડિયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. પછી બીજા ભાગ સાથે મળીએ.